ડિજિટલ લાઇબ્રેરીના ધોરણો, Standards of digital library. પરિચય. ડિજિટલ લાઇબ્રેરી સફળતાપૂર્વક કાર્ય કરે તે માત્ર ટેકનોલોજી પૂરતું નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય માન્ય ધોરણો અપનાવવા જરૂરી છે. આ ધોરણો ડેટાનો સંગ્રહ, વર્ણન, એક્સેસ, વિનિમય અને પ્રિઝર્વેશન માટે માળખું આપે છે. મુખ્ય ધોરણો જોઈએ તો મેટાડેટા ધોરણો, જેમાં Dublin Core, MARC 21, MATS, MODS અને ઈએડીનો સમાવેશ થાય છે. ડબલિન કોરમાં 15 મુખ્ય તત્વ છે, જેમાં ટાઇટલ, ઓથર, સબ્જેક્ટ વગેરેનો સમાવેશ થાય છે, જે સરળ અને વ્યાપક રીતે સ્વીકારાયેલું છે. માર્ક 21 જોઈએ તો મશીન રીડેબલ કેટલોગિંગ, જેમાં મશીન રીડેબલ ફોર્મેટમાં બિબ્લિયોગ્રાફિક ડેટા મળે છે અને લાઇબ્રેરી કેટલોગ માટે પ્રખ્યાત છે. મેટ્સ એટલે કે Meta Data Encoding and Transmission Standard, જે ડિજિટલ ઓબ્જેક્ટનું વર્ણન અને વ્યવસ્થાની સુવિધા પૂરી પાડે છે. મોડ્સ એટલે કે Meta Data Object Description Schema, XML આધારિત, જે માર્ક કરતા સરળ છે. એન્કોડેડ આર્કાઇવલ ડિસ્ક્રિપ્શન, જે ટૂંકમાં ઈએડી, જે આર્કાઇવલ સામગ્રીના વર્ણન માટે બેસ્ટ છે. બિબ્લિયોગ્રાફિક વર્ણન માટેના ધોરણો તો આઈએસબીડી, આરડીએ, ફર્બર અને બીફ્રેમ. આઈએસબીડી એટલે કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ બિબ્લિયોગ્રાફિક ડિસ્ક્રિપ્શન, જેમાં બિબ્લિયોગ્રાફિક એન્ટ્રી માટેનું આંતરરાષ્ટ્રીય ધોરણ આપેલ છે. RDA, Resource Description and Access, જેમાં આધુનિક કેટલોગિંગના ધોરણ છે, જે ફર્બર મોડેલ પર આધારિત છે. ફર્બર એટલે કે Functional Requirements for Bibliographic Records, જે Work, Expression, Manifestation, Item model પર આધારિત છે. બીફ્રેમ એટલે કે બિબ્લિયોગ્રાફિક ફ્રેમવર્ક ઇનિશિયેટિવ, જે માર્કનું આધુનિક વિકલ્પ છે, જે લિંક ડેટા માટે ઉપયોગી છે. માહિતી વિનિમયના ધોરણો જોઈએ તો ISO 2709, Z39.50 અને OAI PMH. ISO 2709 machine readable bibliographic રેકોર્ડનું આંતરરાષ્ટ્રીય ફોર્મેટ છે, જે માહિતી રિટ્રાઈવ કરવામાં સરળ રહે છે. વિનિમય, લાઇબ્રેરી કેટલોગ્સ અને ઇન્ટરઓપરેબિલિટી માટે Z39.50. OAI PMH એટલે કે Open Archive Initiative Protocol for Metadata Harvesting, જેનું છે ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી વચ્ચે મેટાડેટા હાર્વેસ્ટિંગ કરે છે. ડિજિટલ પ્રિઝર્વેશનના ધોરણો તો જેના છે OAIS અને લોક્સ તથા ક્લોક્સ, જે કરે છે OAIS એટલે કે Open Archival Information System model, જે લાંબા ગાળે ડિજિટલ આર્કાઇવ જાળવવા માટેનું માળખું આપે છે. લોક્સ અને ક્લોક્સ જોઈએ તો Lots of copies keeps up safe, જે બહુવિધ કોપી બનાવીને સંગ્રહ કરે છે. ફાઇલ ફોર્મેટના ધોરણો જોઈએ તો ટેક્સ્ટ માટે પીડીએફ, ઇમેજ માટે ટીફ, જેપીજી, ઓડિયો માટે વેવ તથા MP3, video માટે MP4 તથા MPEG-4. Digital લાઇબ્રેરીના ધોરણોના ફાયદા તો ઇન્ટરઓપરેબિલિટી વધે છે, લાંબા ગાળા માટે સંગ્રહ કરવું સરળ રહે છે, વૈશ્વિક સ્તરે રિસોર્સિસને શેર કરી શકાય છે, શોધ અને રિટ્રાઇવલમાં વધુ અસરકારક છે તથા મેટાડેટા અને ડેટાની સમાનતા માટે. ચુનૌતીઓ જોઈએ તો વિવિધ ધોરણો વચ્ચે સુસંગતતા નથી રહેતી, ડેવલપિંગ કન્ટ્રીઝમાં તાલીમનો અભાવ છે તથા ટેકનોલોજી સતત અપડેટ થતી રહે છે.